ઝોન થ્રી જે કરખડી દૂધવાડા એસોસિએશન તરફથી અહીંયા એમએલએ શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ પાસે અમારું એક આવેદનપત્ર લઈને આવ્યા છીએ મૂળ અમારો જે એરિયા છે ત્યાં બધા મેજર એક્સિડન્ટ હેઝાટ એટલે કે જોખમી ઉદ્યોગો આવેલા છે જેમાં જોખમી અને હાનિકારક રસાયણનું ટ્રાન્સપોર્ટેશન થતું હોય છે જેવા કે ઓલિયામ એથલિન ઓક્સાઇડ આ બધા અત્યંત જોખમી જ્વલનશીલ એક્સપ્લોઝિવ આવા પ્રકારના રસાયણોનો અવર જવર થતી હોય છે એટલે આને કારણે એ એરિયામાં એક રિસ્ક ઊભું થાય છે પરંતુ ત્યાં જો આવવા જવાનો તમે રસ્તો જોશો તો એ રસ્તો અત્યંત ખાડાવાળો છે અને જોખમી થઈ ગયો છે બધી ટ્રકો જે ટેન્કર છે આ બધી હાલક ડોલક થતી હોય છે એ ખાડામાં જ્યારે પડતી હોય છે ત્યારે એટલે આ આજુબાજુના લોકોની સલામતી આવવા જવાવાળા કામદારોની સલામતી એને માટે અમે ખાસ એમએલએ શ્રીને રજૂઆત કરી કે તમે સત્વરે આ રોડનું જો તમે રિપેરિંગ કરાવી દો તો એટલીસ્ટ આપણે એક મોટા જોખમ નિવારી શકીએ અને જો કોઈ દુર્ઘટના બને તો ત્યાં મદદ પહોંચાડવામાં પણ તકલીફ પડે એવી સ્થિતિ અત્યારે છે એટલે અમે ખાસ એમએલએ શ્રી ચૈતન્યશ્રી ઝાલા સાહેબને વિનંતી કરવી કે તમે અમને તાત્કાલિક ધોરણે એટલીસ્ટ એને પહેલાં રિપેર તો કરી આપો પછી પાકો રોડને વ્યવસ્થિત જે એમણે મંજૂર કરાવ્યો છે એને પણ એ આગળ જતા અમને પૂરો રોડ બનાવી આપે એવી અમને રિક્વેસ્ટ કરી છે કરખડી દુધવાળા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા આજરોજ મને રસ્તાનું સમારકામ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે સાથે તેઓની જે જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ તાત્કાલિક ધોરણે જે તે અધિકારીઓને કહીને આ રસ્તો એ હાલ પૂરતો સમારકામ થઈ જાય તેના માટેની એ ઓર્ડર કરવામાં આવ્યો છે સાથે જ આ રસ્તો એ પંચાવન કિલોમીટરનો એ મંજૂર થઈ ગયેલો છે સરકારશ્રી દ્વારા એનું વહેલીમાં વહેલી તકે કામ શરૂ કરવામાં આવે તેવી તૈયારી કરવામાં આવી રહી છે